જય ગૌ માતા, જય ગોપાલ. મિત્રો, આજે આપની વચ્ચે એક ગૌશાળાની વાત લઈને આવ્યો છું. ભાવનગરથી નજીકનું અધેવાડા ગામ, અધેવાડા ગામને આંગણે ફુલસરિયા મહાદેવના સાનિધ્યમાં ચાલતી એક વૃંદાવન ગૌશાળા. આ વૃંદાવન ગૌશાળામાં હાલમાં સાડી ત્રણસો જેટલી અંધ, અપંગ, નિરાધાર, ઘાયલ, એક્સિડન્ટ, બીમાર ગાયોની સેવા કરવામાં આવે છે. ગાય સનાતન ધર્મની માં છે, હિન્દુ ધર્મનો આધાર છે ગૌ માતા. અને એવી ગૌ માતાને જ્યારે સ્વાર્થી માણસો, કપટી માણસો પોતાનો સ્વાર્થ પૂરો થતા કાઢીને દૂર અને ઘરની બહાર કાઢી મૂકે છે, આવી ગૌ માતાઓ જ્યારે રસ્તે રખડતી હોય, બીમાર પડે, એક્સિડન્ટ થાય, ભૂખી તરસી હેરાન થતી હોય, આવી ગૌ માતાઓને અમારા બધા યુવાન ગૌસેવકો વૃંદાવન ગૌશાળા અધેવાડા લાવે અને ત્યાં લાવીને સેવા કરે, સારવાર કરે છે અને ગૌ માતાના દુઃખ દૂર કરવાના પ્રયત્ન કરે છે. પરંતુ મિત્રો, એક દુઃખદ વાત એ છે કે આવી નિસ્વાર્થ ભાવે જે સંસ્થા સેવા કરી રહી છે, આ સંસ્થામાં અત્યારે ઘાસચારાની તકલીફ થઈ ગઈ છે, ઘાસચારાની અછત છે. સાડી ત્રણસો ગૌમાતાઓના પેટ ભરવા બાપ કોઈ સામાન્ય વાત નથી. આંગણે એકાદી ગાય હોય તો આપણે નથી સાચવી શકતા. ત્યારે આ વૃંદાવન ગૌશાળાના બધા યુવાન ગૌસેવકો બધા ભેગા મળી આ સાડી ત્રણસો ગૌમાતાઓની સારવાર કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. ત્યારે અત્યારે ઘાસચારાની ખૂબ તકલીફ છે અને બીમાર ગાયો માટે પૌષ્ટિક ઘાસચારો મળવો ખૂબ જરૂરી છે. મિત્રો, આવો ઉનાળાનો સમય છે, ઘાસચારાની અછત સર્જાણી છે, ત્યારે આપ સર્વ આગળ આવો અને આ વૃંદાવન ગૌશાળાની એકવાર રૂબરૂ.